ભરૂચ શહેર અને જિલ્લામાં મધરાત્રિના સમયે ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાયેલા પવનના કારણે ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થવાની અને મકાનોના પતરા ઉડી જવાની ઘટના બની હતી, તો બીજી તરફ વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. ગુરુવારે મોડી રાત્રે ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં ચાળીસ કિમીની ઝડપે શક્તિ વાવાઝોડાની ખાના ખરાબી સર્જનારી અસર વર્તાઈ હતી. મિની વાવાઝોડા વચ્ચે વરસાદ તૂટી પડતા વૃક્ષો ધરાશયી થવાના બનાવો બનતા વીજ લાઈનો તેમજ થાંભલા પણ પ્રભાવિત થતા વીજ પુરવઠો પણ ઠપ થયો હતો. છેલ્લા પંદર દિવસમાં બીજી વખત રાત્રિના સમયે ભારે પવન સાથે વરસાદ વરસતા લોકોના કાચા મકાનોને પણ નુકસાન થયું હતું. મકાનો અને દુકાનોના પતરા, બેનરો, હોર્ડિંગ્સ ઉડી જવાના બનાવો બન્યા હતા, તો સૌથી કફોડી હાલતમાં ખેડૂતો મુકાયા હતા. બીજી વખત વાવાઝોડા અને વરસાદને લઈ ખેતીનો રહ્યો સહ્યો પાક પણ નષ્ટ થવાની કગારે પહોંચતા ખેડૂતો ફફડી ઉઠ્યા છે. ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં સોથી વધુ ગામોમાં અંધારપટ છવાતા હજારો લોકોએ આખી રાત અંધારા પસાર કરવી પડી હતી. દક્ષિણ ગુજરાત વીજ કંપનીના બે ટ્રાન્સફોર્મર, બાર વીજ થાંભલાને નુકસાન પહોંચ્યું હતું, તો અન્ય લાઈનો, ફીડરો ફોલ્ટમાં ગયા હતા. ભરૂચ જિલ્લામાં રાત્રિના સમયે વરસાદના તાલુકાવાર આંકડા ઉપર નજર કરીએ તો અંકલેશ્વરમાં છ મિલીમીટર, આમોદમાં ચાર મિલીમીટર, જંબુસરમાં ત્રણ મિલીમીટર, ઝઘડિયામાં અઢાર મિલીમીટર, નેત્રંગમાં એક મિલીમીટર, ભરૂચમાં સોળ મિલીમીટર, વાગરામાં ઓગણીસ મિલીમીટર અને હાંસોટમાં વીસ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ અઠ્યાવીસ મે સુધી શક્તિ વાવાઝોડાને લઈ ભરૂચ જિલ્લામાં યલો એલર્ટ જારી કરાયું છે. વાવાઝોડા અને વરસાદની આ સંભવિત સ્થિતિમાં માછીમારોને દરિયો નહીં ખેડવા, અગિયારિયાઓને અગરમાં નહીં જવા સૂચના અપાઈ છે. સાથે જિલ્લાનું વહીવટીતંત્ર તમામ પરિસ્થિતિને પહોંચી વળવા સતર્ક થઈ સ્ટેન્ડ બાયમાં આવી ગયું છે.
હાલ અરબી સમુદ્રમાં લો પ્રેશરના લીધે ડીપ ડિપ્રેશન સર્જાયેલ હોય, ભારતીય હવામાન ખાતા દ્વારા આગામી તારીખ અઠ્યાવીસ સુધી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લો છે તેનો યલો ઝોનમાં સમાવેશ થાય છે, જેને ધ્યાને લઈ અને આગામી અઠ્યાવીસ તારીખ સુધી જિલ્લા વહીવટીતંત્રની તમામ પાંખ એના માટે તૈયારીઓ કરી લીધી છે, પ્રતિબદ્ધ છે. આ સમય દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા માટે ખાસ સૂચના આપવામાં આવે છે. મીઠાના અગરોમાં કામ કરતા અગરિયાઓ છે એમને પણ સાવચેતી સાથે શેલ્ટર હોમ છે ત્યાં આશરો લેવા માટે જણાવવામાં આવે છે. તમામ નાગરિકોને આ જે ભારે વરસાદની આગાહી છે તેને ધ્યાનમાં લઈ અને સાવચેતી વર્તવા માટેની અપીલ કરવામાં આવે છે. ડીજીવીસીએલ, હાઈવેની બધી એજન્સીઓ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ તંત્ર, પોલીસ તંત્ર સૌને પોતપોતાનો જે રોલ છે એ ત્વરિત ભજવવા માટેની માનનીય કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં ગઈકાલે મિટિંગમાં જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી છે.